DNTV, a leading local news channel of Vadodara.
Banaskantha જિલ્લાના થરાદ ખાતે સમસ્ત માળી સમાજ દ્વારા સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. માળી સમાજના 17મા સમૂહ લગ્નમાં 31 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ નવ દંપતીઓને આશીર્વાદ આપવા પૂજ્ય છોગારામ બાપુ વેરહાઉસના ચેરમેન મગનલાલ માળી, રાજપૂત સમાજના અગ્રણી કાનજીભાઈ રાજપૂત, ડીડી રાજપૂત, થરાદ માર્કેટ યાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ, વિક્રમભાઈ પિલોડા, અમૃતભાઈ માળી, સેધાભાઈ માળી, રમેશભાઈ માળી, કિશોરભાઈ, વસંતભાઈ માળી, સુરેશભાઈ માળી સહિત દાતાઓ અને રાજકીય સહકારી આગેવાનો તેમજ સમસ્ત માળી સમાજના યુવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્ન પ્રસંગે પૂજ્ય છોગારામ બાપુએ પણ નવ યુગલોને આશીર્વાદ આપ્યા હતા.
સમસ્ત માળી સમાજ થરા દ્વારા આયોજિત 17મો સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક ગામોએ માંથી યુગલો આવ્યા છે. 31 યુગલોએ ભાગ લીધો છે. દરેક ગામોમાંથી કાર્યકરોએ, મિત્રોએ ખૂબ સહકાર આપ્યો છે. સહકાર આપનાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર. દાતાશ્રીઓ દ્વારા ખૂબ મોટું દાન આપવામાં આવ્યું છે. દીકરીઓને કરિયાવરમાં પણ ખૂબ સારી વસ્તુઓ આપવામાં આવી છે, એટલે દાતાશ્રીઓ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. કાર્યકર મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે કે તેમણે ખડે પગે રહી અને આ સુંદર આયોજનમાં સહયોગ કર્યો.